સલામત અમદાવાદના દાવા ફરી પોકળ સાબિત થયા છે. અમદાવાદ સલામત હોવાના દાવાના ધજાગરા ઉડ્યા છે. અમદાવાદ શહેરમાં હત્યાની વધુ એક ઘટના સામે આવી છે. સલામત અમદાવાદના દાવાની વચ્ચે અમદાવાદ પોલીસની કામગીરીને લઈ અનેક સવાલો ઉઠ્યા છે. એક બિલ્ડરની હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે સીધા જોડાઈ ગયા છે. ભૌમિક, જે રીતે પોલીસ સબ સલામતના દાવા અમદાવાદને લઈને કરતી આવી છે, ત્યારે વધુ આ દાવા પોકળ સાબિત કરતી એક ઘટના, અમદાવાદમાં એક બિલ્ડરની હત્યાની ઘટના સામે આવી છે. શું વિગતો?
બિલકુલ શિવાંગી, છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદમાં હત્યાના અનેક બનાવો બન્યા છે. આપને કહેવા માંગીશ કે અત્યારે અમદાવાદ વિરાટનગર જે બ્રિજ છે, એટલે કે શહેરનો પૂર્વ વિસ્તાર છે ધમધમતો, ત્યાં એક ગાડીમાં એક વ્યક્તિની હત્યા કરેલી લાશ છે અને કહેવાય છે કે તે જે વ્યવસાય બિલ્ડર છે, હિંમત રૂડાણી નામ છે. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે પોલીસ સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચ, એફએસએલની ટીમો અહીંયા પહોંચી છે અને આ જે ગાડી છે તે પણ વૈભવી કાર છે, એટલે કે મર્સિડીઝ છે, સી ટુ ટુ ઝીરો કરીને તેનો જે કોડ નંબર છે તે ગાડી છે અને એ ગાડીમાં લાશ હોવાની વાત છે. તેથી પોલીસ સ્ટાફ અને કાફલો અહીંયા પહોંચ્યો છે, એફએસએલની ટીમો પહોંચી છે. હત્યા અહીંયા કરવામાં આવી કે હત્યા કરીને ત્યારબાદ તે લાશને અહીંયા ગાડીમાં લેવામાં આવી, તેની અત્યારે ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. ઓઢવ પોલીસ સ્ટેશનના સ્થાનિક અધિકારીઓ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો, એફએસએલ તમામ પુરાવાઓ એકત્ર કરી રહી છે. તો આ ઘટનાની ખબર પડતા જ આસપાસમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે પણ અત્યારે એકત્ર થયા છે. આપને જણાવી દો કે જે રીતના આખી ઘટના સામે આવી છે તેને કારણે ક્યાંક ને ક્યાંક તેવી સ્થિતિનું નિર્માણ થયું છે કે પોલીસ સ્ટાફને અહીંયા અત્યારે વ્યવસ્થા સાચવવામાં પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવી પડ્યો છે. તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં પોલીસ કાફલો અહીંયા ગોઠવાયો છે અને અત્યારે તેને લઈને સ્થાનિક પોલીસ તંત્રના અધિકારીઓ સહિતના જે છે તે લોકો પણ અહીંયા પહોંચે છે. ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમો છે. હું આપને ફરી એકવાર તે બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે પોલીસ સ્ટાફ તેની કામગીરી કરી રહી છે. પુરાવા સહિત શું શું કઈ રીતના થયું છે, કઈ રીતના આખી ઘટના છે તે દર્શાવવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે અને અત્યારે તમામ નિવેદનો લેવામાં આવી રહ્યા છે. હું ફરી એકવાર આપને તે બતાવવાનો પ્રયત્ન કરીશ. સિક્સ ફોર ટુ ઝીરો નંબરની ગાડી છે અને તેમાં આ બોડી હોવાની વાત છે અને તેમાં જ આખી જે ઘટના છે તે સામે આવી છે. તો કહી શકાય કે જે રીતના અમદાવાદમાં બનાવો બની રહ્યા છે, પૂર્વ અમદાવાદ હોય કે પશ્ચિમ અમદાવાદ હોય, આપને યાદ હશે કે બે દિવસ પહેલા પાલડીમાં પણ એક સરેઆમ હત્યા થઈ હતી, તેની સાથે ફતેપુરા કેનાલ ઉપર હત્યા થઈ હતી અને આજે ફરી એકવાર પૂર્વનગરમાં, પૂર્વ વિસ્તારમાં વિરાટનગરમાં હત્યા એ ક્યાંક ને ક્યાંક સ્થાનિક પોલીસની તો કામગીરી છે જ, પણ સાથે લોકોમાં ક્યાંક એક ડરનો માહોલ પણ ઊભો કર્યો છે. જી
ચોક્કસથી ભૌમિક, જે રીતે સતત અમદાવાદમાં હત્યાના બનાવો વધી રહ્યા છે, બીજી તરફ પોલીસ અત્યારે તપાસ માટે ત્યાં પહોંચી છે, કઈ કઈ ટીમો ત્યાં પહોંચી છે અને આગળની પોલીસ કેવી રીતની કાર્યવાહી કરી રહી છે ત્યાં? ભૌમિક.
ને બિલકુલ આપને જણાવી દઉં કે જે રીતના સ્થિતિનું નિર્માણ છે કે જે ગાડી છે તેમાં આ બોડી હોવાની વાત છે, G J zero G J zero one જ છે, એટલે કે અમદાવાદ પાસિંગની ગાડી છે અને એ ગાડીમાં જ બોડી હોવાની વાત છે. આ ઘટનાની સ્થાનિક પોલીસને ખબર પડતા સ્થાનિક પોલીસ પહેલાં ઘટના સ્થળે આવી હતી, ત્યારબાદ તપાસનો દોર લંબાતા અત્યારે એફએસએલની ટીમો છે, તેની સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમો છે, તે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને તમામ લોકો પોતાના અલગ અલગ એંગલથી અલગ અલગ પાસાઓથી તેની તપાસ કરી રહ્યા છે. આ બિલ્ડરનું નામ જે છે, વ્યવસાય બિલ્ડર કહેવામાં આવી રહ્યા છે, હિંમતભાઈ રૂડાણી નામ છે. તે નામ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસની પાસે આવ્યું છે અને પોલીસ તેના પાસા ઉપર અત્યારે તમામ ઓળખાણ કરી રહી છે. બીજું કે હત્યા કેવી રીતના કરવામાં આવી, હત્યા અહીંયા કરવામાં આવી કે હત્યા બીજે કરીને તે ગાડીને અહીંયા લાવવામાં આવી, તેની ઉપર પણ પોલીસ તમામ અત્યારે એંગલ ઉપર તપાસ કરી રહી છે. આસપાસના તમામ સીસીટીવી પણ તપાસવામાં આવશે. પહેલી પ્રાથમિકતા છે પોલીસ અત્યારે જે પ્રાથમિક નિવેદનો છે તે લઈ રહી છે અને ત્યારબાદ આ તપાસનો દોર ધીમે ધીમે આગળ વધશે કે હત્યાની પાછળના કારણ ક્યાં ક્યાં કારણભૂત હોઈ શકે. કારણ કે જો વ્યવસાય બિલ્ડર છે તો સ્વાભાવિક છે કે તમામ એંગલ ઉપર તેની તપાસ થશે. કોઈ નાણાકીય લેવડ દેવડને લઈને છે, કોઈ જમીનને લઈને છે, આ તમામ બાબત ઉપર પોલીસ અત્યારે ફોકસ કરી રહી છે. જી
ચોક્કસથી ભૌમિક, જે રીતે વાત કરીએ કે એક કારમાં મૃતદેહ મળી આવ્યો છે, એટલે સૌપ્રથમ કોણે જોયું હતું? પ્રત્યક્ષદર્શી કોઈ આસપાસમાં વાત કરવાનો પ્રયત્ન કરશો અને પોલીસને કેવી રીતે જાણ થઈ કે આ ગાડીમાં મૃતદેહ પડ્યો છે? કોઈ પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે કેવી રીતે?
ને હજી સુધી પોલીસ તે બાબતનું કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહી છે. સ્વાભાવિક છે કે કોઈ એક કોઈ વ્યક્તિએ જોયું હશે ને તેમણે જ આ જાણ કરી હશે. હું આપને ફરી એકવાર કહેવા માંગીશ કે જે રીતના ઘટનાની જાણ થઈ અને ત્યારબાદ પોલીસ પહોંચી છે, કારણ કે અહીંયા મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે, મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે, તેથી પોલીસ તેને કંટ્રોલ કરવાની પરિસ્થિતિ કરી રહી છે. આપને હું ફરી એકવાર એક વાત કહેવા માંગીશ કે અત્યારે પોલીસ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહી છે. પોલીસનું કહેવું છે કે અત્યારે અમારું જે ફોકસ છે તે પ્રાથમિક તબક્કે અત્યારે જે કહી શકાય કે તે અત્યારે કોણ છે, કેવી રીતના હત્યા કરવામાં આવી, તે તમામ પાસાઓનો વિચાર કરવા માટે આવી રહ્યા છે. પ્રત્યક્ષદર્શી કોણ હોઈ શકે તે પણ કહેવું મુશ્કેલ છે, કારણ કે અહીંયા બહુ મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા છે અને ખાસ કરીને કહી શકાય કે જે રીતના સ્થિતિ બની છે તે પ્રમાણે હજી પોલીસ નિવેદનો લઈ રહી છે, તો થોડા સમયમાં આખી જે સ્થિતિ છે તેનો સ્પષ્ટ ચિતાર સામે આવી શકશે. શિવાંગી.
ચોક્કસથી ભૌમિક, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે વાત કરીએ, અમદાવાદ પૂર્વ વિસ્તારમાંથી એક બિલ્ડરની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. પુલની નીચે જે પાર્ક કરેલી મર્સિડીઝ કાર છે તેની અંદર તેમનો મૃતદેહ છે. પોલીસ અત્યારે ત્યાં પહોંચી છે અને તપાસ શરૂ કરી છે.